નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં પહેલી તારીખથી વીસથી વધુ જિલ્લામાં માવઠું થશે અને કઈ તારીખે કયા કયા વિસ્તારોમાં માવઠું પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યના ખેડૂતો માટે ખૂબ જ માઠા સમાચાર સામે આવ્યા છે. એક એપ્રિલથી ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે આગામી સમયમાં રાજ્યના વાતાવરણમાં ફેરફાર આવી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એકત્રીસ તારીખના રોજ નર્મદા અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની સંભાવના છે. સાથે પહેલી એપ્રિલના રોજ છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી અને દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. બીજી એપ્રિલના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ અને દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ત્રણ તારીખના રોજ નર્મદા અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની સંભાવના છે. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી માવઠાની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આજથી વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. સમુદ્ર કિનારે પણ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે પવન ફૂંકાશે. લગભગ સામાન્ય પવન દસથી પંદર કિમી ઝડપે પવન ફૂંકાશે. દરિયાઈ ભાગો વિસ્તારોમાં ચાલીસ કિમી ઝડપે પવન ફૂંકાશે. તેમણે જણાવ્યું કે બંગાળ સાગરમાં સિઝનનું પ્રથમ વાવાઝોડું હળવા પ્રકારનું બનશે. અરબ સાગરના ભેજના કારણે દસ એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમ કે નવસારી, સુરત આસપાસના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.